હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં.
આજે
આજે આપણે આપણા મિત્રને ઘેરે લીલી હળદરનું શાક બનાવે છે. કેમ બને, શું શું જોઈએ તમને બતાવું. ચાલો જો મિત્રો, આ છે લીલી હળદર અને આવી રીતના છાલ ખડી લેવાની છે. અમે આ લીલી હળદર શાક બનાવવા માટે સ્પેશિયલ આ ભાઈને, અમારે પારસભાઈને બોલાવે છે રાજસ્થાનથી.
કઈ તારા
હો.
આમાં આદુ નાખવાનું છે.
રાજસ્થાનથી જોવો ને ભાઈ તમે. જો અમારે આ અશ્વિનભાઈ અહીંયા લીલી હળદર મીણા છોલવા આવી રીતના કરી લેવાની છે. છાલ ઉખેડી લેવાની છે ઉપરની. કાન્યા, તું બેહો બેહો શું કરે આ વટાણા ફોલ ને?
સબસ્ક્રાઇબ આઈડી કરું તમારી.
ઓહો હો,
ફોન તો એ બધાને ગાંડા કરી દે.
આ બધા લીલા કાંદા, લીલું લસણ એ બધું ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. લીલી હળદરનું શાક ખાવાની બહુ મજા આવે, નકરું ઘીમાં જ બને, ખર્ચો વધારે થઈ જાય. કા હે હે ને?
ખાવું હોય તો ખર્ચા આવું થોડું જોવાનું હોય,
લે, ખર્ચો જોવો પડે.
નકર ખાવું નહીં.
હે
ખર્ચો કરવો હોય તો ખાવું નહીં.
લે,
સદા વાત હાલે ન્યા આવી જવું.
આ કેટલી કેટલી હળદર લીધી હતી?
16.
હે,
16.
250 ગ્રામ એમ.
250 ગ્રામ કે 500 ગ્રામ?
100 રૂપિયા ને 500 ઉપર હતી કા 500
નહીં,
એમાં 500 ગ્રામ હળદરમાં ઘી કેટલું જોઈએ?
500
કીધો જિલ્લો 500.
500 ઘી.
500 ઘી પાછું.
ઓહો,
ઘી છે ને તો લઈ આવું.
હા,
હા જોજો પછી એમ કે આ તપેલું મૂક્યા પછી એમ નહીં કહેતા કે હવે ઘી નથી, તોડવાનું ન થાય ચાલુમાં.
કઈ તારે લે.
છે બે દી પેલા લાવ્યા છે.
હજી કાલે બે દી પહેલા પણ
જો અમારા કાન્યા પાસે વટાણા ફોલવા બેડ દીધો છે. થોડું થોડું આવું બધું કામ કરતું રહેવાનું, શીખતું રહેવાનું, સમજાણું? તો કામ લાગે, સમજાણું?
કોઈ કરતું નથી. હા, તો
અહીંયા જો અમારે ચા બને છે મસ્તથી. આ એની માટે એ ખાલી ગરમ કરી નાખ્યું. ઓહો,
આ લોકોને ચા પાઈ દેવી ને ગરમ ગરમ.
હારી હો, એલચી વેલચી નાખીને એમ મસાલો નાખીને. હું કેવું ભરતભાઈ, ચા હારી હોય તો જ મજા આવે ને.
ગરમ મસાલો નાખ્યો.
હા હા, કાન્યા તું પીવો ને ચા?
અત્યારે ન હોય.
અમારે આ ભાઈને બિચારાને જરાક ડોકની તકલીફ આવી ગઈ છે.
હળદરનું શાક ખાય સારું થઈ જાય.
હા, હળદરનું શાક ખાય તો ડોક હારી થઈ જાય ફટાફટ. ઉપર જો, હજી હજી ઉપર.
और ऊपर, और ऊपर.
દુખે?
દુખે તો કરો જ ને.
બહુ દુખે?
કાંધ
એટલે ગરમ પાણીની થેલી મૂક.
દુખે છે તો કામ કરવું પડે ઘેરે મારે.
એક તો આખો દિવસ કામે જ આવવાનું, પછી ઘેર આવીને હળદર ફોલવાની, કા ત્રાસ છે.
ઓફિસે જવાનું.
હા જો ડોકી દુખે છે તો ગરમ પાણીની થેલી મૂકી દીધી છે, હવે નહીં હલે.
પાછી ખેંચી લીધી હે ને માર્કેટમાં લીલી હળદર વેચવા માટે. જો અમારે પારસભાઈ અત્યારે ફુલાવર મીણા સાફ કરવા.
હવે જોઈ શકો છો તમે, હવે અમારી ચા બની ગઈ છે ગરમા ગરમ.
જો પારસભાઈ,
મસાલા વાળી.
મસાલાવાળી કડક ચાય.
ગરમા ગરમ
પીતે હે મોજ, પીતે હે મોજ સુસકની ચા.
મસાલા ચાય.
ચા પી લ્યો, પછી કામ કરવાનું છે હો તમારે. હા, કરો.
પીતે હે મોજ સુસકની ચા, પીતે હે મોજ સુસકની ચા.
કા
કોની?
સુસક.
કોણ સુસક?
એ મારી છે, આ લઈ જાઓ.
એ સુસક કોણ?
સુસક બગસરામ નામ છે સાનું, આપણા કુલના કાણક્યા છે એમ.
ચાનું ફ્લાવર ને ગાજર આપણે કાપી લીધા છે, હવે ટુકડા કરી લીધા છે. હવે કેપ્સિકમ મરચાં સુધારે છે. અમારે અશ્વિનભાઈને લસણનું કામકાજ આપી દીધું છે. આમ ઓલ પર ટમેટાનો ભૂકો બોલાવવા શરૂ થઈ ગયા છે. તમારે એમ ઘવાની જરૂર નથી, માથે એક ઢીકો મારી દો તો થઈ જાય ભૂકો બિચારા.
હમ ये ચાલુ કરે.
ગેસ ચાલુ है.
ચાલુ છે કે.
ધીમો છે ને નાનો, એટલે એમ જ થાય. નાના પાસે રોટલા હારા નહીં થાય એવું.
કેટલું નાખવાનું છે ઘી? અડધો કિલો.
આ શાક તો બની છે ને.
500 ગ્રામ હલ્દીમાં 500 ગ્રામ ઘી બોલી નાખો. 500 ગ્રામ હલ્દી ને 500 ગ્રામ ઘી એમ બોલી નાખો.
થોડો ઓર નાખો.
ઘણા એક બાર
હા, જો કમ પડે થોડ મારે.
કમ પડે તો
હળદર શેકવા માટે ઘી નાખી દીધું છે ગરમ થવા.
નાખી છે, નાખવું તો ચમચી.
ઘી ગરમ થઈ ગયું, હવે નાખે છે હળદર.
હાલ્યો.
કેમેરામેન આય.
હવે આને શેકવાની જ બરાબર છે ને? બરાબર હે ને? આમાં જ ટાઈમ લાગે છે.
10-15 મિનિટ થાય ચેક થાય ને, શું વાર.
તો કાઢી દે, કોની કાઢી? આનંદ બે બે દિવસ ભાગી ગયા ને. હે?
એમ કર્યું બે એવું.
ના ના, નક્કી કરીને આયા.
હલ્દી શેકવાનું કામકાજ ચાલુ છે. અહીંયા જો રોટલાનું કામકાજ ચાલુ છે. બે બે કારીગર લેવા, એક સાવરકુંડલાથી ને એક રાજસ્થાનથી. રોટલા ત્રણ બની ગયા છે, ઘી ચોપડેલા, મજા આવી જવાની હે ને ભરતભાઈ?
બરાબર, મજા આવી જાય
હે ભાઈ,
હા, હલ્દીનું શાક ને બાજરાના રોટલા હોય.
કારીગર ક્યાંથી લેવા?
આપણે કારીગર લેવા છે એક રાજસ્થાનથી ને એક લેવા સાવરકુંડલાથી.
રામરી ત્યાંથી ઉપાડી.
ભાઈ તો રાજસ્થાનથી તેડાવ્યા છે.
તો એમની તાપી કાંટો આવ્યા.
સ્પેશિયલ હળદરનું શાક બનાવવા માટે બોલાવ્યા.
પાછા જમી કરીને બે.
હળદર આપણે શેકાઈ ગઈ, એને અલગ વાસણમાં કાઢી લેવાની છે.
ડેરીનું ઘી આવે,
હા,
ડેરીનું જ હોય, ગામનું તો ઘી નહીં.
અહીંયા ક્યાં ગામનું ગોતવા જવું ઓલા ભાઈ?
રાણો ઘટી ગયો ને ભાઈનું કામ.
વઘારમાં રાઈ,
મરસા.
હોય કોણ છે?
આખો મસાલો બધો ખડા મસાલા હે ને,
મારવાડીના ભાઈઓ લોકોને બધાને રસોઈ બનાવતા આવડે. એમ તો તમારા ભાઈને આવડે હો બધું કરતા.
જીરું, આખું જીરું પાણીવાળું કરી,
નવીન રીતના પાણી વાળું કરવાનું,
શું થયું?
પાણી વાળો કરવાનો, જીરો જળે નહીં કોઈ દિવસ,
ડુંગળી એટલે બળે નહીં એમ.
બળે નહીં બળે.
જળે નહીં.
એ મારા પ્રભુ,
આ શાકમાં જ પાણીવાળો કરવાનો કે હર કોઈ શાક કરી એમાં જ તે?
ના ના.
આમાં જ તે.
ચંપક કાકાનો રોટલો નાનો
રોટલામાં ઓલો ડુસકાળ પડ્યો અને જમીન કેમ ફાટી જાય એવો ફાટી ગયો.
રોટલા સુલા જેવા નો, સુલા જેવા રોટલા નો થાય.
મસ્તીના એવા એવા રોટલા જ હોય,
જો આવો રોટલો કહેવાય, આને રોટલો કહેવાય.
અને રોટલો કહેવાય.
હા,
લીલા મરચા,
લાલ
છોકરા
તીખા મરચા, આદુ નાખવાનું છે ખમણીને, હે ને. લીલા વટાણા,
એક બીજી હક જાય કાંદા હક જાય.
ફ્લાવર ને ગાજર,
મને છે કે મને ખબર જ નથી બાબા એ ભાઈ, આ તો
હે
મને ખ્યાલ જ નહોતો.
એ મરચી નાખલે શિમલા.
પસંદ
લીલું લસણ એટલું નાખી દો.
હું
લસણ
લ્યો.
ઉપર લસણ,
પાણી નાખવા આવું કોરો મોરો જ થાય.
પાણી બિલકુલ નહીં આવે,
हाँ हाँ,
પાણી નાખવાનું જ નથી આમાં જરીક.
પાણી થોડું નાખવાનું હોય. આ શાક એક મીનો પડી જાય ને તો બી ખરાબ ન હોય.
તેલમાંય બને, તેલમાંય બને છે.
तेल में बने पण वो तेल में
તેલ में બને.
મીઠો નીમડો બોલે અમારે.
અમારે તીખો બને.
મીઠો લીમડો,
અમારે તીખો બોલે, અમારે મીઠો બોલે.
અહીંયા મીઠો લીમડો જ બોલે, તો ખાલી મજાક કરે. ટમેટાનું ગ્રેવી, આ પાણી નાખવાનું કીધું ને, જો આ પાણી એટલું જ નાખવાનું હે ને.
બાટલીના મરસા, બાટલીના મરસા નાખવાના છે.
આ ટમેટાના પાણીમાં બધું સબ્જી પાકી જાય. આ શું છે? લાલ મરચું.
બધું આવે છે હો. ઘરે નથી બધું આવે.
જોજો, તીખા મરસા નાખ્યા, મરચી નાખી. ખાવાનું છે અમારે.
બહુ તીખું નહીં કરતા હો ભાઈ.
એ વધારે શાક હોય તો અમારા ઘર લઈ જઈશું. શાક હોય તો આપણે ઘર લઈ જાવ.
લાલ મરચું,
ધનિયા પાવડર ને ભાભી
હા,
હા
અરે આ બોસ નાખજે તમે આજ કે આ ડબ્બી ખાલી ન કરી દેતા.
આ ધનિયા અને જીરું બે મિક્સ છે કે?
હા,
હા, ચટણીની ઉપાધિ છે, બીજું ભલે નાખે. મરચી નાખી, મરસા નાખ્યા, ચટણી નાખી
તીખું તો હું નહીં ખાઈ શકો ભાઈ.
તો ઘી તીખા કાપી નાખે. લઈ લીધો તો તારા હાથ જ પેલા લઈ લીધો તો મૂકી દીધો તો લઈ લીધો તે પપ્પા મારે એમ નહીં કહેતા કોઈ.
દહીં
સરખો હીરો કાઢો આપો
હું ચાર્જિંગ જોવો કાંઈ કે ઘડીક મૂકવી આપણે પોરો થાય.
હા,
ખબર છે કે પપ્પા અહીંયા મહેનત કરે છે, નથી ધ્યાન.
એટલે બસ હવે બહુ ખીજાણો, હવે બંધ કરીને.
એનું લેતા નહીં હોય, એ કાઢ નાખજો.
હવે જાય શિમલા મિર્ચ,
તીખી થોડો હોય.
એ કઈ તીખી થોડે શિમલા
મારે તો અહીંથી મિરચા 3 ગુણા હોય,
ક્લિયર દેખાય કા? હા, ખાટું.
ફાટી જાય ને
પાણી થઈ જાય કા? દહીં ફાટી જાય એટલે સ્વાદ વયો જાય.
તો ફાટવો નહીં.
સાપ જા સરખો ગયો કે નહીં ગયો હાલ તો ના ઘણો ગઈ નહીં તીખી.
હવે જાય છે નમક,
કઈ તીખી નહીં.
હા,
સ્વાદ અનુસાર નમક નાખી દીધા. કાજુ અમારે પારસભાઈ બોલતા નથી, વચ્ચે નાનો ગમે એ નાખી જ દે. <laughs> કન્યા વિડીયો બહુ લાંબો બનશે. હવે નાખી દેવાની છે હલ્દી, ઘીમાં ફ્રાય કરેલી હલ્દી હે ને. લીલા કાંદા,
નો કલર કેટલો આવ્યો છે?
શરીરમાં એટલો કલર આવી જાય ને.
હા, આ પકાટીને જો ના કેટલા કલર છે.
લીલા કાંદા નાખીને હલાવી નાખવાનું છે બરાબર.
પ્લેટમાં લઈ લે ને લે.
નમક બમક ચાખી લો બરાબર.
બની ગયું.
બને છે. હવે લીલા ધાણા નાખવાના છે ઉપર.
તીખી નહીં હોય બિલકુલ પણ.
લીલી હળદરનું શાક બનીને રેડી થઈ ગયું છે.
રાખો. આ ગાજર કો ઘટું.
લીલા ધાણા નાખી દીધા છે. આપણું હળદરનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે.
બસ. કઈ છાશ લાવો.
હળદરનું શાક ને બાજરાના રોટલા ને છાશ.
ઓલું લે ડબ્બા.
ચાલો.